PATAN કેશવલાલ સેન્ટરના ધાબા પર આગ લાગવાનો બનાવ સામે આવ્યો છે. ધાબા પર રાખેલ સોલાર પેનલના કારણે આગ લાગી હોવાનું સામે આવ્યું છે. હિટ થવાને લઈને આગ લાગી હોવાનું અનુમાન છે. એક ફાયર ફાઇટર, વોટર બાઉઝર અને એક ટેન્કર પણ ઘટના સ્થળે પહોંચી છે. ફાયર વિભાગને ઘટના સ્થળે પહોંચી અને આગ બુઝાવવાની જે કામગીરી છે તે પણ હાથ ધરી છે. તો PATAN કેશવલાલ સેન્ટરના ધાબા પર આગનો આ બનાવ સામે આવ્યો છે. ભીષણ આગ લાગી છે. ધાબા પર રાખેલ સોલાર પેનલના કારણે આગ લાગી હોવાનું સામે આવી રહ્યું છે. જોકે ફાયર વિભાગ દ્વારા ઘટના સ્થળે પહોંચીને આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ છે તે કરવામાં આવ્યો હતો, પરંતુ આ ભીષણ આગને કારણે ચારે તરફ ધુમાડાઓ જોવા મળ્યા હતા. હીટ થવાને લઈને આગ લાગી હોવાનું અનુમાન છે. એક ફાયર ફાઇટર, વોટર બાઉઝર અને એક ટેન્કર ઘટના સ્થળે પહોંચી છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા ભાવેશ ફોન લાઈન પર છે. ભાવેશ, પાટણના કેશવલાલ સેન્ટરના ધાબા પર આગનો આ બનાવ સામે આવી રહ્યો છે, શું વધુ અપડેટ?
જી વૈભવી, ચોક્કસ જણાવી દઉં છું કે PATAN શહેરના જનતા હોસ્પિટલની સામે જે કેશવલાલ કોમ્પ્લેક્સ આવેલું છે તેના ધાબા ઉપર જે સોલર પેનલો લગાવવામાં આવી છે એ સોલર પેનલોનું આજે રિપેરિંગ કામ ચાલી રહ્યું છે. તે દરમિયાન કોઈ અગમ્ય કારણોસર સોલર પેનલમાં શોર્ટ સર્કિટના કારણે ભયાનક આગ ભભૂકી ઉઠી હતી. આગને પગલે સમગ્ર વિસ્તારમાં અફરાતફરી મચી જવા પામી હતી અને આ અંગે જે કોમ્પ્લેક્સના લોકો દ્વારા, જે દુકાનદારો દ્વારા જે બોટલો લઈને જે આગ ઉપર પાણી, આગ ઉપર આગ ઓલાવવાનો પ્રયાસ કર્યો હતો અને બીજી બાજુ નગરપાલિકાને જાણ કરાતા નગરપાલિકાના ફાયર વિભાગના કર્મચારીઓ તાત્કાલિક દોડી આવ્યા હતા અને આગ ઉપર પાણીનો મારો ચલાવીને આગ ઉપર કાબુ મેળવવાનો પ્રયાસ કર્યો હતો અને કલાકોની જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવી હતી. આ આગને લઈને અંદાજિત 10 લાખ રૂપિયા જેટલાનું નુકસાન થવા પામ્યું છે. જી
બિલકુલ ભાવેશ, સાથે જ જે આગ લાગી ત્યારે કોઈ જાનહાનિના સમાચાર છે કે કેમ?
જી, ચોક્કસ જણાવી દઉં કે આગને પગલે કોઈ જાનહાની થવા નથી પામી કે બીજા કોઈને કંઈ નુકસાન નહીં, માત્ર ને માત્ર જે આગમાં નુકસાન થયું છે, માત્ર જે મિલકતને જ નુકસાન થવા પામ્યું છે, જાનહાનિને કોઈ નુકસાન થયું નથી. જી
બિલકુલ, આભાર ભાવેશ સમગ્ર જાણકારી માટે. તો પાટણના કેશવલાલ સેન્ટરમાં આગનો આ બનાવ સામે આવ્યો છે. આગ લાગતા